અલે ઓય, કાલે તું ફોન પર ઘૂટું ઘૂટું કરતેલો એ સમિયા કોણ હતી લે?
લે, લાગે ડોહું જોવાની ગયું. કઈ નહીં બાપુ, એ તો મારી દોસ્ત હતી.
હા માલિક, દોસ્ત હતી. ખબર નહીં માલિક કોણ હતું, મને શું ખબર.
તને બધું બહુ ખબર છે મારા. દોસ્ત, અરે તારા બાપાના વારે એમને એમ નહીં દોરા થયા. તું મેરે સે તો કુછ હંતાડી છે મત.
હે, કુછ હંતાડીશ મત. અરે યાર, અલ્યા બાપુ, આ તમને હિન્દી ના આવડતું હોય તો શું કંકડો ખાવા બોલો છો યાર?
કંકોડો ખાવા બોલો છો યાર. હિન્દી નહીં, ઇંગ્લિશ બોલો.
અરે પદિયા, તારે મારાથી હંતાડવાની કઈ જરૂર જ નહીં.
હે
જમાનો બદલાઈ ગયો છે. અત્યારે તું મારા ભાઈબંધના લેવલનો છું. ભલે હું છું તારો બાપુ, પણ તારી હંગાત કેક કાપું કાપું.
ભાઈ બને એમ? એટલે આપણે બે ભાઈ બને એમ?
હા, ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ.
બરોબર. તો જો જીગા, એ આપણું છે ને સેટિંગ જ હતું યાર.
તા તો એ મારી થનાર વહુ છે હે ને?
હા હા જીગા, એ તમાર ઘરની લક્ષ્મી.
વાંધો નહીં, વાંધો નહીં. લાય તાર નંબર લાય, તો એના મા બાપને વાત કરી લઉં ને શક પણ પાકું કરી નાખું, શક પણ.
હાચું હાચું બાપુ, હાચું.
અલ્યા હો વણા હાચું લ્યા.
તો નંબર લખો, નંબર 93 99
બોલ. 3 13 99
12.5 78.
12.5 78.
કર કર કર.
હવે તું જાણ કઈ કોમ ધંધો કર, પૈસા પૈસા કમાવાનું વિચાર, લગન લેવાનું છે, જા.
બાપ તાના જોરદાર ભણું છું તું, જોરદાર છું.
ના ના ના, જોરદાર જ છું. મારો બેટો ભણવાની ઉંમરમાં લવ કઈ નો છે એમ કે તું મને. આ એની લવ કરવાની ઉંમર છે? આ એની,
ના ના માલિક, નહીં ઉંમર એમ કઉ છું. હા, સાચી વાત તમારી, સાચી વાત.
આ એની ભણવાની ઉંમર છે. લવ કરવાની ઉંમર તો મારી છે, મારી. હજી તો હું જવાન છું. ઊભો કર, ઊભો કર.
એક તો એવો કોમ કરતો નહીં અને મને મને બધું કોમ બતાય બતાય કરે છે, આ કર, હેલું કર, પેલું કર, અને મને તે અહીં બધું કોમ કરાવે છે. અને પેલા નોકરને એમ સોરો એમ એને જોડે રાખે છે. કાલ ઉઠીને નોકર કહે છે કે આ કર, પેલું કર, પેલું કર. એવું આખી જિંદગી મારે બધું આ બધું કોમ જ કરી ખાવાનું. અરે નહીં કરું મારે તો કશું કોમ બોમ, હું તો થાચી જઉં છું. હેડ, એને ડોહાન કરવું હોય તો કરે.
આખો દાડો કોમ કોમ કોમ. હા, ડોહો કાટ કાટ નોખે છે અને પેલા નોકરને એને જોડે ને જોડે રાખે છે. હાનો હાનો ડોહો એને છે ને. ફોન કોનો ફોન આવ્યો? હા, બોલ.
નવા નંબર પરથી તારા ને કવિતાના ફોટા આયા છે ને મારામાં.
અલ્યા અલ્યા, કઈ કવિતા? હું તો કોઈ કવિતાને ઓળખતો નહીં યાર. હું તો ખાલી પેલું ચોપડીમાં પાઠ ને કાવ્ય એ કવિતા હું જોડું, બાકી કોઈ કવિતાને હું તો ઓળખતો નહીં યાર.
હટ જુઠ્ઠા, મને તારથી આ ઉમ્મીદ નથી.
યાર, અલ્યા, આ બધું શું થવા માંડ્યું છે? મને તો કશું સમજણ જ નહીં પડતી. આ કવિતા ને બવિતાના ફોટા ચોહી જવા મળ્યા પાછા.
લાલા, હા લાલા, તે મારી બહુ સેવા કરી, બહુ સેવા કરી.
હા માલિક.
તારી માલકીન મરી ગઈ ને પછી તો મને એવું લાગે છે કે મારું બીજું બૈરું તું જ છું.
હે માલિક, એવી શું વાતો કરો?
હું તો એવું કહેતેલો કે અડધી જમીન મારા સોરાન નોમે ને અડધી જમીન તાર નોમે.
હા માલિક, અડધી શું લેવા, આખી કર દો ને.
તમારો સોરો શું માધવા મિનિયા વાળો છે?
હા હા માલિક.
માલિક એક નંબર માલિક.
મને તો લાગતું જ નહીં મારા લગ્ન થશે એમ.
શું મમરો છું લ્યા?
મારા લગ્નની વાત કરી તમે?
કરી વેવાઈને વાત કરેલી, 2-3 દાડામાં જવાનો જ છું, પાકું કરી દઉં તારું.
શું પાકું કરી દઉં? આ ખાલી લગ્નની જ વાત કરી એટલામાં તો આગળ લોકો મારા ફોટા લઈને અડી ગયા ફોહો મારવા હારું.
એટલે એવા તો કેવા ફોટા પાડ્યા છે? કોણ જોડે ફોટા પાડ્યા છે?
અલ્યા બાપુ, હું તો જોનતોય નહીં યાર, અને લોકો ચમડા ચમડા ફોટા લે તો અડી જશે યાર.
અલે યાર, પણ હું એમ કહું છું કે તે કોક સોરી જોડે બીજી સોરી જોડે ફોટો પડાયો હોય તા લે નડે ને.
અલ્યા યાર, મેં તો કઈ આખી જિંદગી મેં કઈ એક ફોટો શું સેલ્ફી નહીં લીધી યાર. આ લોકો ફોહો મારવા હારું, મારું તોડાવા હારું એવું બધું કરે છે.
હે માલિક, આ હાથ બોલતો છે?
એમ તો કહું છું લ્યા લાલા, એમ તો કહું છું, હું તો મારી ઇજ્જતના પરખચ્ચા ઉડાઈ નાખ્યા.
પરફેક્ટ નહીં બાપુ, ધજાગરા.
એ જાગરા, જેમ તેમ કરીને તારું લગ્ન કરાવું છું, જેમ તેમ કરીને હું તો કઈ કઈ થાક્યો આખા ગામમાં કે હું કોઈ કરાવો કરાવો, પણ કોઈ કરાવતું નહીં. હા, તાર જાતે હોદી અમોહે લોકો ફોહો મારી આવે છે કે પછી તું દેવો શું
હું એવું નહીં, હવે તમારે કંઈક કરવું પડશે.
કરું? કંઈક કરું.
કોનો ફોન આવ્યો?
બોલ.
હવે તું બીડીઓ હોય પીવા મોડ્યો નહીં?
બીડી બીડી? અરે યાર, હું બીડી બીડી કશું નહીં પીતો. અલે હું તો બીડી પીવાનું તો છોડ, દુકાને હરખો બીડી લેવા નહીં જતો ડોહાની.
મને તારાથી આવી આશા નથી.
લ્યો બોલો, હવે મને કોણ સમજાવે કે હું બીડીઓ પીવું છું? તારી એ યાર, આ શું થાય કશું સમજણ જ નહીં પડતી મન તો.
અલે લાલા તો બે હા ઉજીનું ઉપયોગ શું લે?
હવે હું ઉડી જી.
તા કીધું બીડીઓ બીડીઓ પીવાની ચાલુ કરીએ કયું?
આવ પાહુ તમને આવું કોણે કીધું?
હા, મને કોને કીધું? આ શું છે તા?
મને નહીં ખબર યાર, આ બીડીઓ કઈથી આવી બાબા.
મને તારાથી આવી આશા નથી.
માલિક, ઓના આવા ધંધા જોઈને લોકો ગામમાં સંબંધ નહીં કરાવતા,
સાચી વાત છે. હું કોઈ સંબંધ કેમ નહીં કરાવતું?
બરાબર?
આખા ગામમાંથી કોઈ કેમ નહીં કહેતું કે તમારે સુરા ના સુરી બતાવવું એમ?
હા માલિક, યા પીવે છે હોય.
તન કોણે કીધું એવું?
ખાલ ખાલ કે છે યાર.
આ ખાલી ખાલી છે.
બાપુ બાપુ હાચું કહું, મને નહીં ખબર યાર આ બીડીઓ કઈથી આવી.
અલા પેલી તારે તઈ ખબર પડી છે તો તે હોય ના કહી દેશે લગ્નનું એ બેરે બેરે થયું છે, હોય ના થઈ જશે.
અમારો હારો ડોહાન જો ખબર કે આવું કહી દેશે એમ. તમે એ બધું છોડો યાર.
છોડો તો હાળા મોન મોન સંબંધ થાય છે.
મારી મારી હારી એટલે
હું હેને સીધી એવું કરું, હેને સી ડબ્બો તેલ કીધું છે, હેને ડબ્બો ખોડ કીધી છે, એમ કરીને બધું ભેરું કરીને તાર લગ્ન કરવાનું છે. અને તું મારા હારા બીડીઓ લે લાલા, તું પી.
હા હા માલિક.
તું ના પીતો
હું નહીં પીતો યાર.
કેન્સર થશે, કેન્સર.
મને લાગે છે કોક મારો કાવતરો કરે છે મારું લગન તોડાવવા હારું.
એટલે એવું કરે કોણ?
એ તો મને શું ખબર કોણ કરે, પણ બાપુ તારે હાચવવું પડશે આ બધું જ.
હું હાચવી લઈશ, હાચવી.
યાર હું તો બીડીઓ નહીં પીતો કે નહીં કોઈ જોડે મેં અત્યાર લગીને ફોટો પડાયો, તો આવું બધું થાય છે ચમણું. મને તો લાગે છે કોક માર જોડે કાવતરો કરે છે, પણ આ હારું કાવતરો કરતું કોણ હશે યાર?
ઓણી જ કમી હતી. હા, બોલ.
આ તો હું બધું જતું કરું. જો જે દિવસે હું કાંઈ થાય ને તો હું નહીં કરું, અમે જ તો નંબર નાખી દે બ્લોકમાં.
હે પૂજા, હું આવું નહીં કરતો યાર. મને ખબર નહીં પણ કોક કોક આપણું કાવતરું કરે છે આપણા બેને અલગ કરવાનું, જેથી કરીને આપણા લગ્ન ના થાય. તને તો ખબર જ છે હું તને કેટલો પ્રેમ કરું છું, અને તને મારી ઉપર વિશ્વાસ નહીં યાર.
એ બધી વાત સાચી, પણ મેં મારી આંખોથી જોયું એનું.
હે, તારી આંખોએ જોયું? ચમનું જોયું તે તારી આંખોથી? એટલે તને તો કમસે કમ વિશ્વાસ હોવો જોઈએ કે નહીં? લોકો તો કે કે આયો આવો છે, આયો તેવો છે, આયો ઓમ કરે, આયો તેમ કરે. એટલે બધું સાચું માનવાનું હોય યાર. યાર, કંટાળી ગયો છું હવે. હવે મારે જાણવું પડશે કે આ કાવતરો પાછળ કોણ છે. અને તો હું જીવતો નહીં છોડું, એનું તો ખૂન પી જઈશ.